આજ સુધી બોલો તમે બધા, આજ સુધી કોઈ પણ વ્યક્તિ પ્રીમિયમ ભરવાથી નાદાર થયું નથી, પરંતુ જેને પ્રીમિયમ નથી ભર્યા એવા નાદાર થવા વાળાની સંખ્યા અગણિત છે. હવે હું ફરીથી બોલું છું, પ્રીમિયમ ભરવાથી કોઈ નાદાર થયું નથી, પણ નહીં પ્રીમિયમ ભરવાથી તમે ઘણા ઘર જોયા હશે, બરોબર? આ દાદાએ જોયા આપણે વિડીયોમાં, બરોબર? ટૂંકમાં કહેવાનો મતલબ કે જ્યારે આપણા હાથ પગ કામ નથી કરતા ને ત્યારે જ્યારે આવકની જરૂર છે એના જ માટે આ પેન્શન ફંડ રાખ્યા છે, બરોબર? અમે તો તમને હજી 10 વર્ષ પછી આવા ઉજળા જ દેખાવાના, કારણ કે અમને તો પેન્શન મળવાનું. જેને આર્થિક રીતે સમૃદ્ધિ છે એને બીજી તકલીફ નડવાની નથી. તો તમે એમાં જ આવો છો, તમે એમાં આવો છો. તમને એક ગ્રેચ્યુઇટી બીજી સમજાઈ દઉં કે ગ્રેચ્યુઇટી તમારે કઈ રીતે ક્લેમ થાય, ત્યારે શું કરવું, કઈ રીતે ગ્રેચ્યુઇટી કેલ્ક્યુલેશન થાય છે. તમને ગ્રેચ્યુઇટી મળે એ ખબર છે? શું એનું ઓલું છે? કઈ વાંધો નહીં, આપણે એમાં નથી પડવું. જો છેલ્લા 2 વર્ષનું આ કેલ્ક્યુલેશન સમજી લેજો, છેલ્લા 2 વર્ષનું જે તમારું રિન્યુઅલ કમિશન હશે, જે રિન્યુઅલ કમિશન હશે, મને સાંભળો ને ભાઈ સાહેબ, એ કમ્પેરિઝનના કેલ્ક્યુલેશનમાં લઈ જે હાયર સાઈડ હશે એ મળશે. દાખલા તરીકે અત્યારે 5 લાખ છે મેક્સિમમ, 10 લાખની પ્રપોઝલ મૂકી છે. મેં તો તમારા એજન્ટ એસોસિએશનને કીધું છે કે માગવું હોય તો 25 લાખ માગો, 10 લાખ કેમ માગો છો? સચિન તેંડુલકરને ઓળખો છો? સચિન તેંડુલકર 16 વર્ષે જ્યારે એને ક્રિકેટ રમવાનું ચાલુ કર્યું ત્યારે એના મામાએ એનો 1 લાખ રૂપિયાનો વીમો લીધો. 1 લાખનો દર વર્ષે જઈને એને 1 લાખનો જ વીમો લીધો. દર વર્ષે 1 લાખનો વીમો લીધો. 2024માં એસબીઆઈ લાઈફ વાળા કોક ભાઈ પહોંચી ગયા, એને 1 કરોડનો લીધો.
પછી તો મામા ભાણાને, આ વાસ્તવિક સત્ય ઘટના છે, સચિન તેંડુલકરના મમ્મી LIC માં હતા, રિટાયર થઈ ગયા. મામા ભાણાને તો થાય જ, એ ભલા હું ભાણા આમ હતો ને તું ભલા મને આમ. ઈ કે મામા, તમે કોઈ દી મને કીધું જ નહીં કે કરોડનો વીમો હોય, લાખની પોલિસી કાયમ આપી. માટે આપણે પણ થોડુંક માઇન્ડસેટ, મેં શરૂઆતમાં વાત કરી હતી, એ માઇન્ડસેટ એવી રીતે કરો, એટલીસ્ટ તમને એક પ્રીમિયમ કહું, કમિશનની રકમ કહું, 11,32,600, 11,32,600, આ MDRT નું કમિશન છે. તો આપણે સવાર, બપોર, સાંજ, રાત જેના માટે વિચાર કરીએ, જેના માટે કામ કરીએ, તો મહિને લાખ રૂપિયા ન માગી? મહિને લાખ રૂપિયા માગીને તો 11,32,600 એટલે જ રાખ્યું છે કે તમે દર મહિને 1 લાખ રૂપિયાની એવરેજ ઇન્કમ મેળવી શકો. તો આજે આમ કપાળ ઉપર લખી નાખો કે હવે 11,32,600 આપણે કમાવા છે. અને એના માટે પાછો હું શરૂઆતની વાત ઉપર આવું કે 524 ગામ પાટણના છે. કેટલા? 524 ગામમાં તમે માનો કે કેટલા જણા
5-6 પાટણ એટલે કે
ત્રણ ચાર ત્રણ ચાર હજાર આવે, બે પાંચ બે પાંચ પોલિસી નો મળે. સાહેબ તો એક છે, હું તો કહું બબે આવી જાય, નો આવે? હા, તો હવે તમારો ઓનરિંગનો કાર્યક્રમ આગળ વધે એટલે હું મારું સમાપન કરી દઈશ એક જ વાક્ય સાથે. दाने दाने पे लिखा है खाने वाले का नाम और कदम कदम पर लिखा है आगे बढ़ने वाले का नाम.
ખાને વાલે કા નામ.
Thank you.